ધારાવી એશિયાની સૌથી મોટી અનૌપચારિક વસાહત છે અને ભારતની સૌથી વધુ સાક્ષર ઝૂંપડપટ્ટીઓમાંની એક છે. જો કે અહીં ગરીબી, અસુરક્ષિત વાતાવરણ અને શિક્ષણની ઘટતી ગંભીરતા એ બાળકોના પ્રાથમિક અને માધ્યમિક સ્તર સુધીના શિક્ષણમાં સૌથી મોટા અવરોધરૂપ બન્યા છે, જેના કારણે બાળકો અધવચ્ચે શાળા છોડવા માટે મજબૂર થાય છે. આ શૈક્ષણિક વર્ષે વિવિધ ધોરણોમાંથી 100થી વધુ વિદ્યાર્થીઓએ શાળા છોડી છે અને હવે આગામી સમયમાં વધુ વિદ્યાર્થીઓના શાળા છોડવાના કેસોની આશંકા ધરાવીએ છે, એવું ગાંધી મેમોરિયલ સ્કૂલના પ્રિન્સિપલ જે ચેલ્લાદુરાઈ જણાવે છે. શિક્ષણ ક્ષેત્રના અંદાજ પ્રમાણે સરાસરી 40% જેટલા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ પૂરું કરે એ પહેલાં જ શાળા છોડે છે, જ્યારે આશરે 20% વિદ્યાર્થીઓ છઠ્ઠા અને સાતમા ધોરણ વચ્ચે શાળા છોડી દે છે. સરકાર દ્વારા એવા બાળકોને ઓળખવા માટે અને પાછા શાળામાં લાવવા માટે મિશન ઝીરો ડ્રોપઆઉટ જેવી યોજનાઓ પણ અમલમાં મુકાઈ છે. ગરીબી, છોકરીઓની સુરક્ષા સંબંધિત ચિંતાઓ, ખોટું આરોગ્ય અને સ્વચ્છતા અને અશિક્ષિત માતાપિતાનું હોવું એ બાળકો શાળા છોડે તેના મુખ્ય કારણો છે. ઘણા કિસ્સાઓમાં માતાપિતા ઘરની આવક વધારવા બાળકોને પાર્ટ ટાઈમ નોકરીઓમાં ધકેલી દે છે, એવું ધારાવીમાં છેલ્લા 30 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત સામાજિક કાર્યકર્તા એમ સ્વામીનાથન કહે છે. શિક્ષણ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ માને છે કે શાળા છોડવાના મુખ્ય કારણોમાં શિક્ષણ પર થતો નાણાકીય બોજ પણ સામેલ છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા દૈનંદિન કમાણી કરતા લોકો માટે ફક્ત એક પાઠ્યપુસ્તકનો ખર્ચ પણ મોટો બોજ બની જાય છે. બાળકો થોડા પૈસા કમાવવા માટે અને ઘરના ખર્ચમાં હિસ્સા લેવા માટે સ્થાનિક મજૂર કે મદદનીશ તરીકે કામ કરવા લાગે છે, એવું સ્વામીનાથન ઉમેરે છે. અહીંની શાળાઓ સારી નથી એ કારણે લલિતા દેવીનું કહેવું છે કે ધારાવીનો વિકાસ થશે તો અમારા બાળકો સારી શાળામાં જઈ શકશે.
मेरा नाम ललिता देवी है। मैं धारावी डेपो में रहती हूँ। धारावी डेपो में स्कूल यहाँ पे अच्छे नहीं है। मेरे बच्चे स्कूल नहीं जा पा रहे। धारावी का विकास आगे होना चाहिए, अच्छे स्कूल बनना चाहिए, मेरे बच्चे स्कूल जा पाएंगे।
હાલમાં ધારાવીમાં અંદાજે 33,000થી વધુ વિદ્યાર્થીઓ માટે 60 શાળાઓ છે, જેમાંથી 36 બૃહન મુંબઈ મહાનગરપાલિકા દ્વારા ચલાય છે અને બાકીની 24 ખાનગી શાળાઓ છે. સલામ બોમ્બે ફાઉન્ડેશન જેવી એનજીઓ એ બાળકો સાથે કામ કરે છે જેમણે અધવચ્ચે શાળા છોડી દીધી છે અને તેમને કૌશલ આધારિત શિક્ષણ આપે છે. તેમાં ફોટોગ્રાફી, સ્કેટબોર્ડિંગ અને કોડિંગ જેવા વિષયો સામેલ છે.
ફાઉન્ડેશન અનુસાર આ પ્રોગ્રામમાં જોડાયેલા ઘણા વિદ્યાર્થીઓ ફરી શાળામાં જોડાય છે અને કેટલાકને ઇન્ટર્નશીપના અવસર પણ મળે છે. આપનાલય નામની બીજી એનજીઓ પણ ધારાવીમાં કાર્યરત છે, જે ખાસ કરીને છોકરીઓના શિક્ષણ પર ભાર મૂકે છે. તેઓ ધારાવીના અંતરના વિસ્તારોમાં મોબાઈલ લાઇબ્રેરીઓ ચલાવે છે. આ બધા પ્રયાસો એ છોકરીઓને શાળામાં જાળવી રાખવા અને યોગ્ય તકો મળવામાં મદદરૂપ થાય છે, જેના કારણે તેઓ પોતાના સંકુચિત સંભાવનાઓમાંથી બહાર આવી શકે છે. જ્યાં સુધી સંપૂર્ણ ધારાવીમાં શિક્ષણની વાત છે, ત્યાં હજુ પણ સારી શાળા અને સગવડો ઉપલબ્ધ નથી. જો ધારાવીમાં વિકાસ થશે તો મારા બાળકોને સારા સંસ્કાર મળશે, એવું દિલીપ ખરાત જણાવે છે.
माझे नाव दिलीप खरात. मी गेल्या 35-40 वर्षापासून राजीव गांधीनगर धारावी डिपोच्या समोर राहतो. तर या ठिकाणी कुठलीही सुविधा नाही आहे. आजपर्यंत किती नगरसेवक आले, किती गेले, पण कुठलीही सुविधा भेटलेली नाही आहे. स्थानिक पॉलिटिकल पार्टी काय असतात, खाली मतांचं राजकारण करतात, मतांसाठी तेवढं लोकांना दिशाभूल करून मतदान घेतात. मतदान घेतले की लोक कुठं काय करतात. कुठल्याही प्रकारची सुविधा नाही, ना शाळेची सुविधा आहे, ना दवाखान्याची सुविधा आहे, कुठल्याही सुविधा नाहीत. जर चांगल्या ठिकाणी जर आम्हाला डेव्हलप होत असेल, धारावीमध्ये जर बिल्डिंग बनत असतील, तर आमची काय मुलं शाळेमध्ये जातील, शिकतील, त्यांना चांगले चांगले संस्कार लागतील, चांगल्या मार्गाला लागतील. ते किती दिवस अशा एरियामध्ये राहणार? गेल्या 30-35 वर्षापासून आम्ही बघतोय या ठिकाणी गुंडागर्दी, लुच्चे लफंगे, चेरशी एवढे आहेत की हिसाबाच्या बाहेर आहेत. दिवसा ढवळ्या चोऱ्या करून ते लोक लोकांची घरं लुटतात. त्यांच्यावरती पोलीसवाले कुठलीही कारवाई करीत नाही आहेत. त्यांना हप्ता घ्यायचे आणि त्यांना सोडून द्यायचे, अशा प्रकारचे षडयंत्र पोलिसांचं पण चाललेलं आहे.
ધારાવીના બાળકો સામેના વધુ એક મોટી સમસ્યા એ છે કે અહીંની ઘણી પ્રાથમિક શાળાઓ નોંધાયેલ નથી અને ખાનગી કે વૈયક્તિક રીતે ચલાય છે. એથી અહીંની નાનકડી અને અનૌપચારિક શાળાઓની સાચી માહિતી મેળવવી મુશ્કેલ બને છે. થોડા સમય પહેલાં રાજ્ય સરકારે મોર્નિંગ સ્ટાર સ્કૂલ નામની શાળાને બંધ કરવાનો આદેશ આપ્યો હતો, કારણ કે તે શાળા છેલ્લા 5 વર્ષથી જરૂરી મંજૂરી વિના કાર્યરત હતી. આ કારણે 700થી વધુ બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાયું હતું. જોઈએ તો આ એક ગંભીર અને સંવેદનશીલ મુદ્દો છે, જ્યાં શિક્ષણનો અભાવ, ગરીબી અને વ્યવસ્થાની ઉણપો વચ્ચે બાળકોનું ભવિષ્ય દાવ પર છે. Bureau report, Mumbai Samachar.